મંત્રીમંડળની શપથવિધિમાં સુરતની મંજૂરો વિધાનસભા બેઠકના ધારાસભ્ય હર્ષ સંઘવીએ ફરીથી મંત્રીપદનો પદાભાર સંભાળ્યો છે આ નિમણૂકથી ભાજપના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ ફેલાયો છે સંઘવીના સુરત કાર્યાલય બહાર ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી છે ધારાસભ્ય હર્ષ સંઘવીને ફરી મંત્રી તરીકેનું પદભાર સંભાળતા કાર્યક્રમોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે

ઢોલ નગારાના તાલે કાર્યકર્તાઓ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને કાર્યાલયના પરિસરમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું આ પ્રસંગે શ્રી સંઘવીએ પોતાના સમર્થકો અને પક્ષના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને રાજ્યના વિકાસ માટે સમર્પિત ભાવનાથી કામ કરવાનું વચન આપ્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ભારતીય જનતા યુવા મોર્ચા પ્રદેશ કાર્યકારી સભ્યો हर्ष भाई का तो जो हम लोग सभी जानते हैं कि उनका जो जनता के प्रति स्नेह और सम्मान और जिस ऊर्जा से वो काम करता है वो सिर्फ अभी नहीं जब कार्य करता है और तो हमें पूरा जो भी ધર્શભાઈ પટેલ હર્ષભાઈ ને આજે ડેપ્યુટી સેમ બનાવવામાં આવ્યા છે તેના કારણો સમય મોજુલા વિધાનસભા હર્ષભાઈ ની ઓફિસ ઉજવણી કરી રહ્યા છે

અને ઘણી એવી પ્રવૃત્તિઓના કારણોસર હર્ષભાઈ ડેપ્યુટી સીએમ નું પદ મળ્યું છે અને અમે અમને એના પર પૂર્ણ વિશ્વાસ છે કે સાહેબ એ પદને પૂરેપૂરે તરીકે જાણવું વિધાનસભાના ખુબજ ખુશી ખુબજ ખુશી થાય છે કે અમે જે મજુરા વિધાનસભાના કાર્યકર્તા છે અમને અમને પોતાના પણ ગર્વ થાય છે આજે કે આજે ડેપ્યુટી સીએમ ના અમે કાર્યકર્તા છે કે જેના કારણોસર અમે તમને કઈ વર્ણવી નથી શકતા અમારા શબ્દોમાં કે અમારા અમારા ફેસ પર કયા પ્રકારની ખુશી હોય સર